મિત્રો, મહીસાગર નદીની અંદર જે અહીંયા આગળ જે દરિયા અને મહીસાગરનું લગ્ન થયેલું, અહીંયા આગળ ત્યાં સંગમ થયેલો અહીંયા આગળ છે. ત્રણ નદીઓનો સંગમ થાય છે અહીંયા આગળ. ટૂંક સમયમાં તમને એ બતાડી દઈશ. આ જે દેખાય છે એ હોમ કિનારો દેખાય છે, બરોડા જિલ્લાની નેહરી નદી છે. જે હોમની ટોકી દેખાય એ અજબપુરાની ટોકી છે આ, બરોબર છે? અજબપુરાની ટોકી છે આ સાઈડે. અને એનાથી આગળ તમે જરાક જાઓ તો રાણીયા આવી જાય. રાણીયાની સામે સામે કઈ નદી અને મેહરી નદીનો સંગમ થયેલો છે. ત્રણેય નદીનો સંગમ મિલાપ કરીને આ મહીસાગર નદી છે અહીંયા આગળ. મહીસાગર નદી છે અહીંયા આગળ, જબરજસ્ત મહીસાગર નદી, મોટામાં મોટી છે નદી આ મહી નદી કે એ. ચલો આપણે આમ જોઈએ, રોણિયા પલ દેખાશે, ઝૂમ કરીને બતાડું છું તમને, શાંતિથી જોઈ લેજો, બહુ શાંતિથી એકદમ નજીકમાં કરીને બતાડું છું રાણીયા પલનો વ્યૂઝ. ચલો હમો દેખાય છે રાણીયા પલ અંદર, બસ એ પલ છે રાણિયાનો. સાવલી તાલુકામાં જતું રહેવાય અહીંથી, ડેસર બેસર જે જવું હોય તો તમારે જતું રહેવાય. ગોધરા બોધરા દાહોદ. હોમી ટોકી દેખાય છે, આ અજબપુરાની છે ટોકી. એ બરોડા જિલ્લાનું પાણી પુરવઠાનું પાણી પહોંચાડે છે. બરોડાવાળા તરસે મરી જાય. <laughs>